ગુડ મોર્નિંગ ગાઈસ, કે ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અમે તો સવાર સવારમાં ઉઠી ગયા, ચા નાસ્તો કરી લીધો. આજે તો વહેલા વહેલા ઉઠી ગયા બધા, હે ને? આજે બહુ બધું કામ છે, મહેંદી મૂકવાનું, આ તે બધું કામ છે, એટલે વહેલા વહેલા ઉઠી ગયા ગાઈસ. ગાઈસ, હું તો છોકરાઓને જઈને રેડી થઈ ગયા. આજ તો સાડા નવ જેવું થાય હજી તો. બંને છોકરા વહેલા ઉઠી ગયા હતા અને નાઈ નાઈ કરી લીધી છે મસ્ત મસ્ત. અહીં તો પૂજા બાથરૂમમાં કામ કરો થોડું કપડાં છોકરાઓનું. મસ્ત દીવાને હું ડોલે કરી નાખ્યું. આ તો અમારે ધવલ તો સવારમાં વહેલા ઉઠી ગયા હતા, સાત સાડા સાત. એટલે હું અડધી કમ્પ્લીટ થઈ ગયા, સાડા નવ થયા, દસ વાગે જવાનું એટલે એટલે હું ડિસ્ટર્બ કરું નહીં. કામ બધું પતી ગયું ઓલમોસ્ટ, ખાલી રાંધવાનું બાકી. લી આમ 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 મામા હોઈ ગયા. હા, મામા હોઈ ગયા. અંદર રમો. મામા હાલી હાલી કરી કે બેટા. સુધુ ક્યાં ગયો? એ જે જે કરો, જે જે કરો, એ મૂકી દો. જે જે કરો, ચલો જે જે જો દીદી જે જે કરો. સુધુ ફ્રીજ ખોલ્યા આગળ જે જે કર ના. જો દીદી જે જે કરો, જે જે કરો. વાવ, ચલો જે જે કરો. સુધુ જે જે કરો. તો ગાઈસ, અમારા છોકરા મસ્ત નહીં જઈને રેડી થઈ ગયા. હવે જે જે કરે છે. ચલો બેટા, ચલો જે જે કરો. હો પપ્પા ને હાલી હાલી કરી જાય તો અહીંયા જે જે કર માતાજીનો. અરે જે જે કરો, સોરી બોલ દો ભગવાનને. સોરી બોલો, સોરી બોલ. હમ મારી ડાઈ ડાઈ દીકરી છે. સીધું પપ્પા હોઈ ગયા માટે બસ બેટા જાઓ. અમે તો આવી ગયા, નાસ્તો કરવા બેસી ગયા. મમ્મી આ બે ચોક્કસ ખાય, ફોન જોવો. મેં મસ્ત દાળ વઘાર દીધી. હવે મમ્મી રોટલી બનાવી દેશે. અમે જઈએ બ્લાઉઝ ને સાડી લેવા, એ મહેંદી મુકાવાની છે. ચલો પૂજાબેન, હેન ફટાફટ કર, જઈએ હવે. હું પણ મસ્ત રેડી થઈ ગઈ. આ તો હેર વેર વોશ કરી દીધા. આ જો કેવું નીપ નાખી.
જો ગાઈસ, મારો બ્લાઉઝ સીવાઈ ગયો. આ રમેશભાઈ, રમેશભાઈ હોય તો કાઢો મોઢામાં. આ અમારા રમેશભાઈ જોડે બ્લાઉઝ એને બી સીવડાવવા હોય આવી જજો.
રમેશભાઈ જો
અમાર નારણપુરા ગામમાં હા એમની દુકાન. મારા હાડીનો જો ફોલ બાકી હો. જો આ બધું કલેક્શન એમને જાતે સીવ્યા, બધા બ્લાઉઝ મસ્ત સીવા. હા, આવી જજો હે રમેશભાઈ.
જોતા રે શર્મા છે.
તમે અમારા બ્લોગમાં આવી જશો રમેશભાઈ. હવે થોડુંક ફિટિંગ સેજ ખુલ્લો હો.
કેવું બ્લાઉઝ
કયો કયો
આ હા મેં દેખાય ટપકા વાળું
આ? એ રમેશભાઈ, આ બા આવે તો પૂછો નારી છે પણ કલર અલગ. મારા આવી જ હાડી પણ બ્લાઉઝ એનો હારો બગાડ દીધો હો પેલી.
આવું હતું. અમે તો બ્લાઉઝ લઈને નીકળી ગયા ગામમાંથી, ઘરે જઈશું. ભૂખ લાગી જોરદાર ને રશ્મિ? મમ્મી તો બોલશે ક્યારના નીકળ્યા હો.
હવ બ્લાઉઝ એ રમેશભાઈ મોડું કર્યું કરી ફોન બિચારા મને લાગતો નથી.
કોલ જ નતો લાગતો ને. આ નવી ફેશનની નેકડી હાડી
આ જાનુડી
જાડોડી.
મને ચમક છલ્લો.
ચલો
મળીએ ઘેર. ફાઇનલી ગાઈસ, પહોંચી ગયા ઘેર. હાય, થાકી ગયા.
થાકી ગયા.
આ કોને ચપ્પલ?
મમ્મી લાઈ.
સુદો
અમે તો પહોંચી ગયા ઘરે.
સુદો મમ્મા
આરોહી, આરોહી, આરોહી,
ક્યાં ગઈ?
આરોહી, શું કરતી હતી તું? હે બેટુ, શું કરતી હતી? હા,
તૂટી જાય.
શું તું અહીંયા આય.
અહીંયા તો મેં જમી લીધું. મસ્ત દાળ બનાવી હતી તો હવે આવી ગયા અને છાશ ને લઈ. પૂજા ખાઈ લીધું?
હવ.
હવે ખાઈ લીધું. હવે ધવલ બાકી, મમ્મીને બાકી. અરે તે ખાધું તો પાણી ના લાય મારા માટે. જાણ બેટા, ભૂલી જાય ને. પેલા ભૂ આલો. ધવલ, એક થાળી લઈ જાવજો ખાલી.
એમને ના બતાવતો.
હેતલ તો આ હેતલ શું તો પૂજા એ મહેંદી બધાય
લીલી પૂજા. જોયે તો નહીં પણ.
જો એક હાથે મેં કહી એક હાથે બાકી. આ મેડમની જો આ બગાડીએ રાખી. આરતીની મહેંદી ચાલુ છે. અમાર રીતુ ભાભી મહેંદી મૂકવા આવ્યા. રીતુ ભાભી, જેને બી ઓર્ડર આપવો હોય આપી દેજો. મસ્ત મહેંદી મૂકે છે
આપણે બધા બધાનું પરમોશન.
આરતીબેન. પ્રમોશન
આજ તો પેલા બ્લાઉઝ લેવા જાય ને તો પેલા રમેશભાઈ ને કે તમારે સીવડાવો તો અહીંયા સીવડાવી દેજો, રમેશભાઈ બહુ સારો બ્લાઉઝ સીવે છે. આપણે પ્રમોશન કરીએ બધાનું. હા, ધીરે ધીરે કરી આગળ ફેમસ થઈ જાય તો.
એક્સપિરિયન્સ આવી જાય ને મહેંદીનો. જો મસ્ત કડવા ચોથની મૂકી હ. ચલો ગાઈસ, મારી હજુ બાકી હ, મારી મૂકું ને એટલે મળીએ. ગાઈસ, ફાઇનલી મારી મહેંદી મુકાઈ ગઈ.
ચોટી જાય વાળ મારા. કાઢ નાખ.
હજુ હાથમાં મૂકવાનું બાકી છે. જો મેં તો ખાલી સિમ્પલ મુકાઈ.
હાલે બસ, જતી રહી. જઈ જઈ કઈ ગઈ.
Thank you ભાભી.
Welcome.
જેને બી મહેંદી મુકાવી હોય રીતુ ભાભી જોડે જજો. એમની આઈડી હું મેન્શન કરી દઈશ, મારી રીલ્સમાં પોસ્ટ કરીશ એમાં.
બહુ સરસ મૂકે છે.
વાડા જ આવી ગયા હતા. કડવા ચોથની બધી વસ્તુ લઈ લીધી અહીંયા પૂજાબેને. અહીંયા બધું ઠેલીમાં ભરી લીધું. બહુ ભીડ હતી એટલે બ્લોગ તો શૂટ થયો નહીં, પણ હવે પકોડી ખાવા જવું. આજ ખાઈ લઈએ ધરાઈને પકોડી. કાલ તો પાણી વાળું કરવાનું છે. ગાઈસ, હું તો જાય પૂજા પાણી બોટલ લેવા. માર્કેટમાં મસ્ત મળી જાય વાડજ તો ટોટલી.
પપ્પા, દાદી.
ચલો જા પિયા, પાણી લઈ લે. ચલ જા ભૂ વાલા પિયા જા. તો પડી ગયો, જઈએ પકોડી ખાવા. ચલો, એટલું હેરાન કરો ને બે જણા હરાવો. પકોડી ખાઈએ હેડો હવે. અહીંયા ઘેર આવી ગયા. આ બધું કડવા ચોથનું વસ્તુ લઈને આ છોકરાને આ બધું મહેંદીનું તો એમ ને એમ પડ્યું હો. મહેંદી આવી કઈ મુકાઈ થોડું થોડું.
આગળ ના
એ આરતી, જલ્દી જા પેલા જોડે.
રાધા, અલો કાના.
દિવસ જોવો હો. થોડી વાર બેહીએ ને પછી કામ કરીએ. સુધો આરોહી પાણી પીવામાં બધા તરસ્યા થઈ ગયા.
હલો, હા હો, હા આવે છે.
પછી કોણ ફોન આવી ગયો? લેવા આવો કઈ આજ તો હવે લેવા આવો.
હા, ઉપર આવો યાર ઘડીક.
હાલ આયા સી.
હારું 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 હારું. Good night.
સુધુ, good night, good night. આ તમારે ગુડ નાઇટ બોલવા વાળા બેન હોઈ ગયા વહેલા વહેલા. સવાર વહેલા ઉઠ્યા તાકી બપોર ઊંઘ્યા નહીં, હુઈ ગયા. આ તો ગુડ નાઇટ બોલશે નહીં, એમને તો બહુ શરમ આવે વિડીયોમાં આવતા. આ તો થોડું થોડું ચૂપકેથી લઈ. ચલો ગાઈસ, મશીનમાં કપડાં નાખવા. હા, કપડાં એવું નાખી દઈએ. ચલો, ગુડ નાઇટ, જય માતા, જય શ્રી કૃષ્ણ. અમારો બ્લોગ ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અહીં તો અગિયાર વાગી ગયા હા, બાર વાગ્યાથી અમારે કરવા ચોથ ચાલુ, ઉપવાસ, કાલ તો નિરાજલ. ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.